આટલે ઉતારીને જશે. ભાડું કમ્પ્લીટ લીધું હો. 20 રૂપિયા ચાલી છે, 20 રૂપિયા જ લે, બીજા જેટલા લે. એ આપણા ગામના વળી શું કરે કીધું, સ્પેશિયલ મત લઈ જાય, એમને એમ તો નહીં લઈ જાય. એટલે એવું આટલું હતું છે હોય, આટલું ના રખાય એવું. 20 રૂપિયા જ લેવા તો 20 રૂપિયા લેવાના હોય. એટલે ગારો યા કોઈ પાણી આવ્યું લે, કાલ તો નતું, નાચથી આવ્યું. આ તો રાતના ગારો થયો હશે એટલે આવ્યું છે. ફટાફટ છોકરા ફાઈન જવું પડશે. છોકરો હાલ ઘેર એકલો હશે, બે દાડે વિચાર કરતો હશે કાકો જઈએ, કાકો જઈએ, પણ કાકો હવે આવી જ છે. છોકરા કે ચિંતા ના કરતો, પૂછ્યો છે. એટલે આ કોઈને ખોટું બગાડ્યું, હેડવાનું પગ બગાડ્યો. મારે શું તો ગામવાળા સામું કરાવવા છે. હેડો ફટાફટ ઘેર જવું પડશે. અરે હાલવા જવું પડશે, સાચું ભૂલી ગયો. એટલે મેળામાં તો જેટલી મજા આવી ગઈ લ્યા, સગદોડ ને જેટલું બધું હતું. આ રેવડી લાવી, પ્રખ્યાત રેવડી. એમાં 3 કિલો, આપણા 3 કિલો લાવી હતી. 2 કિલો મારા હારા નીકળ પકડાય ને 1 કિલો ભાઈ લાવી. એમાં 250 250 બધાને વેચી મારવાની છે. ફટાફટ ઘેર જવું પડશે. તારી છોકરા તને દેખાતો નહીં, જો હશે નાતો હશે. એટલે છોકરા, એ છોકરા, એટલે ચો સોપડાતો ને અવાજ કેટલો રહ્યો લ્યા, તો વાંચે છે. એટલે છોકરા ચો દેખાતો નહીં, એટલે કેટલી ગયો લ્યા સારે ને.
કાકા, કાકા, મારા બદલે રમકડું લાવ્યું.
લે રમકડું નહીં તું લાવ લે.
મારા બદલે તમે રમકડું લાવી લાવો કાકા.
એક વાત મિલ, આ જેમ સારને નોશી.
લે કાકા, શાક તો કેટલી નાસી હતી પણ ખાઈ ગયું.
એ ખાઈ ગયું, પૂછ્યું છે તોય પાણી કશું પાયેલું નહીં હતું, એ ખબર નહીં પડતી તને?
લે કાકા, ખાઈ કાકા,
એમને ઘેર મિલી ગયો તો
કાકા ખાઈ ગયું એની સાલ.
ખાઈ જી, ખાઈ જી.
મારે રમકડું લાવ કે.
અલ્યા કશું રમકડું નહીં, રમકડું તો હું ચક મેલીને આવ્યો હું.
ના કાકા, ઘણું મિલે.
ઘરમાં મેલીને આવ્યા. ઓવે ઓવે ઉભો જો જાન નહીં, આપણે આર્યું એટલે હેડ.
જો આ લેવું.
આ આપણે બધાને ભાઈઓને ઘેર તાર કાકા એટલે જાતો કે જાકી ચમ નહીં તાર જવું જ પડશે ને ભાઈ, ખાવા નહીં આલું હવે તો.
હું નહીં કાકા જાનો. ના ના કાકા, ના કાકા, મુતની જાનો જો સુખી વાસે છો ના હતા તમે કામ તો હવે વાતમાં બેસી જુ.
હવે હા, તાર કે વાત સાચી, આપણા ભાઈઓ ખોસાળા છે બધાય.
આજ વાત કાકા, મુત નહીં જાનો, હવે ખોટો કાઢી તો.
એમ કે મને ચમ ઓછું આલે ને મને વધારે આલે ને એમ કરીને તને મારી તો.
હા ચાલ કાકા, તમે જતા હો તો.
એ તો હું જાય કે તને તો અમે જોર જ આવે હે ને.
એટલે કાકા જુઓ કે તમે વળી હવે.
અડ્ડાવાળો માણસો મરવા ગયો છે કે મરવા ગયો છે, બંધ રાખ્યું છે આજ તો. જે અડ્ડાવાળા મરતા નહીં તો. મણાજી, ઓ મણાજી, આ શિખર મેઠો બોલતો કેમ નહીં? હમણાં અલ્યા ઉત્તર કેમ ના આલ્યો? ઉત્તર કેમ ના આલ્યો? કોઈ મણાજી ઘેર જવા દો. જવું કે ના જવું? ના જવું. અડ્ડાવાળા ભાઈ જવા. એટલે અડ્ડાવાળા ભાઈ પાસ જાડ્યો, પણ આ મણિયા ભાઈ હતું શું મારું શું મણિયાના વિશેનો સણિયા ખાવા પડશે મારે. હવે પેલા અડ્ડાવાળા ભાઈ નહીં જાવ, કોઈ જાઉં.
એટલે મેરે દારૂડો પાડી નાખ્યો સારું. એટલે એને એને ચો હાલવાનું છે? આપણે નહીં હાલવાના. આપણે એને ઓળખતા ઓળખશે જ, પણ આપણે એને બોલાતા બોલાતા નહીં, એટલે આપણે એને હાલવાના. અઠીલાજીને એને ઘેર હાલ્યા આવો અરે.
મારી ઓછી એવી મસ્ત હો પદમનાથના મેળાની.
શું થયું?
અલ્યા કાળિયા,
કાળિયો કાળિયો કોને કરો તમે?
અલ્યા મના ભાઈ, આજના કોઈ ધમકાવે સુબાને આવીને ઉભા હો.
આ ચોથી લાવી તમે રેડવી, પેલી રેવડી?
આપણે મારો છોકરો જોતો રાતના ફરવા.
એને લાવી?
હવે કે લ્યો કાકા, તમારે બધે લેવી જાય તાજી.
મને તો ભેગો થયો જ નહીં રહ્યો.
તમે ગયા તા?
ઉવે તાને હું જઈને આવ્યો.
તમે તો કશું ખૂંચી ખાવા લાયા નહીં હોય તો અમારે કેટલા ટકા જ્યાં કોઈ ના જ્યાં હોય પૈસા કેવા લાયા હતા?
એટલે કહેવા નહીં તમને કે હું એમને હું આવતો જ નહીં, કોક હાલવા તો આવું જ નહીં.
એટલે કોઈ વાલા અમે ભિખારી ભિખારી નહીં, તું આજના હાલવા આવી હા.
એટલે સમજો ને, તમારે હાર્યું હાલવા આવ્યા છું પરસાદી.
પૈસા દિશા નહીં હે.
હાર્યું રેવડી.
અરે અલ્યા મના ભાઈ, આ કેટલી હતી?
હવે નહીં હાલું, ચાલ છેડો.
ના, હવે હાલતા હોય તો હવે લાવો હેલો સોના મના. હા, હાલતા હોય તો.
તો તાણી કેમ આવું કહો આવતી પેલા ડાયરેક્ટ કાળિયા?
એટલે પણ યાર સમજો મૂકી તો કોણ હે પછી આ તો ખબર પડે કે મના ભાઈ લો થોડી રાખો માંથી.
હું ગાંધી પણ જોઉં છું તમે લાવ.
હારી નહીં આમ તો આઈ આઈ
સારી હે. હા, તમે
કેટલી આ ભાગ પરથી આવે?
ભાગ પડતી 250 250 આવી બધાને.
એટલે કેટલા કિલો લાવી હતી?
3 કિલો લાવી હતી.
3 કિલો એટલે આમ તો 500 500 ના આલવી પડે યાર.
પણ 2 કિલો મારા હારા નીકળ પકડાય.
તમારે હારે વળી શું કરે? અલ્યા તમારે હાલો તો લૂંટવા વાળા છે, હાથ કહું છું.
લેચો તમે આવું કોઈ તો એવા કરે જીવાય રે એવા પણ પકડાવી પડે, આબરૂ ના રાખવી પડે.
પકડાવી પડે એ તો તમારી કઈ સાચી વાત છે. મારો છોકરો મુલા મને કે કાકા હાડો, હું કીધું આપણા તો સગડોલો જોઈને બીક લાગે રાતના મેળામાં. આપણા ગામનો મેળો હોય ને તો અલગ વાત છે, પણ યાર મને તો રાતનો મેળો બીક લાગે, તને નહીં ખબર પડતી આપણે.
એ તો ખબર હે, પણ પેલા જોઈ જાય પેલા બે ભાઈ.
કોણ? મગનજી? કેમ મગનજી નજોજી?
હા,
એના બે ભાઈ હતા તો શેતરમાં છે. મગનજી હોય તો હોય, પણ નજોજી તો ઓલું વેનવા જોઈએ.
તમે હાથા તાણે એમ.
એટલે હું તો હાથતા હું ફોન નંબર છે મારો.
હા તો ફોન કરો,
ફોન કરું, હું કશું વાંધો નહીં.
ફોન કરો, જલ્દી બોલાવો હોય.
હાલ.
એટલે આ તારી હોય ને રેવડી લાવી ને અમને કીધું ના, એ છોકરો ભેગો ના ફોન ના કરાય એને વળી કે અમે આયા છો દર્શન કરવા.
એ મના ભાઈ કર્યો ફોન.
હા, કોને કર્યો?
મગનજીને કર્યો, દાદાજીને કર્યો, પણ દાદાજી કે હું લોહાના ચાલુ એક કોલ બાકી છે.
એને બાકી કોઈ એટલે પૈસા કેટલા કમાય રૂમો?
હા. લુમો તો વાલા અત્યારે તો લોનો ભાવ તો હાલો ચાલે નહીં ચાલતો.
રૂમનો ભાવ સારો હો.
એટલે મજૂરી જતા ને મજૂરી તો એ હાલો ભાવ આમ.
એટલે ઘણા પૈસા કમાય. હાલ તો રૂનો ભાવ કેટલો વધારે છે તમને ખબર નહીં?
લુ વન વે શું ચાલે ખબર? લુ ની મગફળી.
એટલે સીધા તમે લુ લુ કરો, રૂ રૂ.
અલ્યા પાન બોલે કે તું હસીનાની ધ્યાન પણ સીધી બે એટલે વાલા મજાક નહીં ઉદાહરણ નકે છાપે ઊંધો પડી.
હા.
તાકાત છે.
એટલે આ મગનજી કેટલા યાર લાગે, હું આ તો ગામમાં છું. મગનજી શું કીધું ખબર છે કે હું ગામમાં છું, હવે આવતા જશે.
આ આયા કે?
અલ્યા અલ્યા, આ એ ભલા મને કેવો છે ખબર છે?
એટલે હું શેઠે ગયો ને, આજ મને છોકરું લાગતું.
શું તું કેમ ફોન કર્યો તો તમે?
અલ્યા, તમારા બદલે એક વસ્તુ લાયો.
શું લાયા વસ્તુ વળી?
હું નહીં લાયા, મગનજી લાયા, મનાજી લાયા હે.
શું મારા જે વસ્તુ લાયા હે વળી? આમાં તો કો.
અલ્યા, દેખાડા લાયા છે તમારા બદલે.
ઓલા ઢેકડા શું ખાવાના વળી?
અલ્યા, દેખાડા ખાવાના વળી, ચેલા વળી ખાવાના હોય તો ખાવાના.
અલા ઢેકડા ના ખવાય, ખબર તો હોય.
કેમ ના ખાવું વાલા? કેમ ના ખાવું? ખાવું પડે. ભૂખ લાગે ને તો વાલા સમય સંજોગે બધું ખાવું પડે. હા.
અને આ શું હે હાર્યું?
અલ્યા, પદમનાથની મેલી શાખો જ નહીં, ખાલી ખબર પડે. તમે તમારી જિંદગીમાં તો કદી કાઢી નહીં હોય.
ત્યાં વાંચો ખવડાવો તમે.
નહીં, મસ્ત રેવડી હો.
આ દેખાય છે?
હું હે હાર્યું?
લેવલી જ છે. આ મનોજી લાયા બધે બદલે.
આમાં તો આલો.
તમે બદલે હું નહીં લાવ્યો.
આમાં બદલે ના લાયા, બીજો બદલે બદલે લાયા વળી.
હું એક કે તાન વળી તારા બદલે શું લાગુ છે? તું તો કચ્ચો લાઈન હેઠો પડી છે.
હા,
હવે
કદી કશું લાવ્યું નહીં. મારા છોકરા બદલે નહીં લાવતા, મારા બદલે નહીં લાવતા.
અલે પેલી વખતે તો લાવી હતી મુએ.
શું લાવ્યું તું?
રેવડી વળી.
એ તો પેલા ભાઈ ગયા તા મનાજી યાર, આવું ખોટું ના બોલ.
જ્યાં તા
આ લો, મજાક કર્યા કરે.
હાલ્યો હાડો.
તમારે ભાગ પલટી લઈ લો.
એ લાવ કી વળી.
આમ બધા બદલે લાવીએ ને.
બધા બદલે, પણ પેલા દારૂડિયા બદલે હું નહીં લાવી.
યાર યાર, તો કશું ખૂનકી ખાવાય ના હાલવાનું યાર.
હું અરે હીરો મને બોલાતો, હું એનો હું તાચો જ ના.
આપણે તો ગણો છો, આપણો તો ભાઈ છે, આપણે એને નહીં કરવાનો, તને નહીં ખબર પડી.
હા,
સાચી વાત, તું દારૂ છે, દારૂ જઈ જઈ પડી તે દાડે હું ઊભો કરે ઉકળામ પડી તું દારૂ તો.
લે વતાડતા ના કે લોહી પી જાય.
યાર તો શું કહો, શું કહો, મૂત ના વતાડું વળી, એક દોડે ના ખવડાવવાનો તો.
આમ તો સાચી વાત છે હો.
લે કશ
તો એટલે ભાડ્યું નહીં ને તમારી પાસે લેવલી હતી.
થેલી પાડી દઉં, બોકા પડતા હે મણાભાઈ મણાભાઈ કરતા હતા.
ત્યાં મેળવવા હતા.
ચા તો નહીં મેલા રાજા ને આપણે ચા નું શું?
અલ્યા, મેળવવા તો સારું હતું આમ તો, પણ હાલો સારી છે.
હવે સાચી હેડો તાણે હું હેડું.
એટલે પેલા દાદીયા ના હતા બાહુ, ના મજા નહીં આવે.
એટલે એમ તો બોલાતો જ નહીં ક્યાંથી આલુ એમ.
હા, ના કે તો એટલે ઈ આપણે એમ ભાઈ ગણતા જ નહીં, બેવડો છે પડ્યો ને મજા ના
સાચી વાત,
હવ
આવે. હા વાલા.
એમ તો ભાઈ નહીં ગણવાનો વળી.
હા તો
આપણા નહીં ગણતા ને ભાઈ, ગણવાનો જ નહીં.
ચોખ્ખી વાત છે.
આવજો મનાજી.
એ આવજો.
એ હારું. અને તમે નવરા છો?
હા, હું તો નવરો જ છું, માર શું કમાય, વહેલાનો નવરો શું ખાલી.
ગામના નવરા જ છો કે શું કે? હા,
અરે નવરો જ છું વળી.
નવરા છો તો જો તમારો છોકરો પેલો બોબલો.
અરે ઈ તો ક્ષેત્રમાં ક્ષેત્રમાં.
એટલે તમે એ નામ ઈરાજ નતું પાલવાનું, શું પાલવાનું હતું? બોબલો પાલવાનું, બોબલો.
એટલે તમે માર મજાક ના કરો.
એટલે પણ તમારા છોકરાને યાર જીબામી કરાવો ને કે આપણે આપણું જાય. હા, બાલગામ લઈ જાવ હોય તો યાર તો હાલ દાદા આવજો.
હું જુ હવે, હું જુ હો.
હા, નવરા હોય તો ખેતરમાં કા આવજો કે આપણે પૂરા વાળવાના છે.
આમ હા, ઈ તો આયો હોતે ને. આ ઈ તો આયો.
હાલ હેલો. હા, મારો હોય છે. હા તો લેવલી ભેગી થઈ છે કોઈ જુઓ કે એક તો છોકરો લાવે ના મનોજી લાવે, કશો વાંધો નહીં. લેવલી ખાવાથી કોમ આપણે તો.
ત્યાં તો દાદાને ઘેર જવું પડશે એટલે રૂવેણા જઈને ઘણું કમાશે. હેડો ફટાફટ ઘેર જવું પડશે.
એ મણાજી, આ શું લઈને હેડ્યા આવો?
એટલે આ એ છે બેવડું હોય ધચ્યું.
એ મણાજી આવો.
શું છે?
આ શું લઈને હેડ્યા ઠેલી?
કશું નહીં, એ તો ખાલી આ તો એમને ધોચ્યું છે મારું.
સોચ્યું આવું ના આવું.
અલ્યા ધોચ્યું તો મને મનાતું નહીં પણ
કાળું જબરું દેખામ હોય.
અલ્યા એ તો છોકરા બદલે કોક હું લાયો હું પેલો ગયો તો ને હોય
એટલે હાલ તો સોચ્યું હતું અને હવે તો છોકરા એટલે રમકડું આવી ગયું.
એટલે બે ભેગું છે અમો.
એ ધોતી એવડું ના હોય પાણી.
એ દબાઈ નો છું, બેટિંગ નો છું, હું આવ કે બેટિંગ નો છું.
બતાવજો,
પણ તમારે શું જોવું છે?
બતાવો કી બની.
એટલે ચાલશે જો ને હવે તમે.
અલ્યા પણ કોકી શું લઈને આયા હો?
અરે રમકડું લાવ્યું છે ભાઈ, સાચી વાત કર, રમકડું લાવ્યું મારા છોકરા બદલે.
બતાવો.
અલ્યા ભાઈ આમાં છોકરા રમકડું શું જોવું છે? હેડો અહીંથી.
એ મણા માપે હો ભાવ, માપે બોલજે.
અરે જાનો અહીંથી, જાજી અહીંથી.
નકે આ પાટણમાં વાગે ડંકો ને મેરું બંકો ઉલાડી મેલ્યો ભાવ રાખી.
એ બંકા તો એ અમારો હું જેટલા આવે મને મારું કશું બગાડી નાખી.
તાર ડુંગી મુંગી ચોય પડ્યું છે ભાવ.
જા હેડ જા.
મગજની પૂછો કરો, મગજ લે મગજને પૂછો કરવાનો. મગજ એ મગના વાળા એ ડોળા વા વા રગડતું રગડતું તો જોઈ વા. શું લઈને આવ્યા જબલા?
પણ તમે શું કામ એ બધું?
એ બતાવો
એટલે પણ હું શું કામ બતાવું વળી તમને?
એ શું છે? એ શું અંટાળો યાર, હું અંટાળો.
પણ અલા યાર યાર ગમે તે હોય યાર, તમારે શું કામ? દારૂ પીને તમે તો પડ્યા રહો.
એ મારે કોમ છે, બતાવો ને. લા નહીં પીજો યાર, 6 મહિના બંધ કર્યો, બંધ કર્યો.
તો હું શું કરું?
આ શું કહું?
એટલે તમે બંધ થો, બંધ થો, તમે નહીં બંધ કર્યો જાજુ.
એ ડોણા માપે. આ શું ડોણા લઈને આવ્યો કે શાક કરવા લઈને આવ્યો? મને આલજો શાક કરવા.
એટલે આ તો ગમે તે હોય, તમારે શું લેવા દેવા એનાથી?
યાર લોકી યાર, મારે શાક કરવું હે મગના ડોણા.
યાર નહીં હાલવાનો કશું વળી હું સોખવા.
ભૂખ લાગી બરોબર ની. આ શું ખબર?
તો તમારી ડોશી નહીં રાતથી ઘરે?
એટલે ડોશી જ નહીં પિયરજી.
તો અમે શું કરવા કાઢી મેલો પિયર નહીં, પછી કહો કે પિયર જતી રહી મારી ડોશી.
એટલે ઉડી હેડી મારી ઓળખી તો કહેવાય નારી, મને તો ઠેલો ભરીને ઉપડી હેડી બસમાં.
પછી હું શું કરું ભાઈ? સોખી વાસે હું નહીં આલું.
અને બતાવો કે શાક કરવું, મારે ભૂખ લાગી છે.
એટલે પણ યાર કશું નહીં યાર.
મોમન શોકન ખાજો, કશું નહીં.
યાર હું શું કાકું?
એટલે કોક યાર મોમન શોકન કોક તો અંટાળો તમે. હાલો કી મને.
એટલે કશું હું નહીં હાલતા.
અહીં શું લઈને હેડે?
એટલે પણ યાર કશું નહીં યાર, તમે ન્યા કરજો તમે એક તો.
એટલે હું યાર તમારો પીછો કરવા આવ્યો તો હાચું ખબર?
એટલે તમે જો એક તો અહીંથી જો.
યાર માપે હો મગનજી, પછી આ પાટણમાં વાગશે ડંકો, એમ મેરું બંકો ઉલાડી મેલ્યો.
એટલે તમે જતા રહો અહીંથી, જતા રહો હાચુકુ.
આ પાણી નાખો, આ શું કહું?
તમે ના શું પાણી?
આ નાખજો.
એટલે તમે જો એક તો.
આઈ ગયા રેવડી ખબર.
એટલે પૂડા કાઢી ને ભેંસું કઈ નહીં પૂછી પડી, એને નોખવું પડશે.
એ મણાજી.
શું છે લે?
એટલે તમે મને બોલાવતા જ એમ નહીં.
અલ્યા તમને કોણ બોલાવે? દારૂ પીને આખો દાડે પડ્યા હતા ને તો હું તમને નહીં બોલાવતો, અમે તમે મારા ભાઈ નહીં હાલ.
એટલે કેમ ભાઈ નહીં યાર? ભાઈ તો હું તમારો કેટલા વખત હું તમે ઠેલી લઈને આવું, બે વખત બોલાય તમે બોલ્યા ના.
અલ્યા માર માથું દુખાતું એટલે. અને તું શું લેવા આવ્યો હી?
એટલે મન મગનજીએ શું કીધું ખબર?
શું કીધું?
મણાજી ભાઈ રેવડી લાય, રેવડી મને રેવડી આલો હતો, બધાને રેવડી આલી દો.
અલ્યા તારી આગેવાન આવે બગાડી ના તો સારું.
મનાજી, રેવડી લાવો.
એટલે શેની રેવડી?
કેમ રેવડી?
તમે સાઈડમાં આવજો. એટલે હાલ બંધ થોકી લ્યા, કશું ને તમને આલુ પછી પેલો દારૂડિયો ઉભો છે.
કેમ તે દારૂ નહીં આવવાની? એટલે આને 100 મહિને દારૂ બંધ કરે, તમે કેમ આમ કરો છો?
એટલે પણ નહીં, સાઈડમાં આવો કે.
સાઈડમાં નહીં આવું.
મને પણ રેવડી આલો હડો.
એટલે તું આલુ લે, તમને આલુ હું.
એટલે આ વાત કેવી કરી કે દારૂ નહીં આલ્યો છે, દારૂ પી બંધ કરી નહીં આવ્યો એને.
એટલે તમે 100 મહિને ચાંદનો દારૂ
એટલે મણા ભાઈ કરે યાર. મગનજીએ તું તારીથી વાત કરી, બધા મને હમ બોલતા નહીં, ભાઈઓ ગણતા નહીં કોઈ.
કેમ નહીં ગણતા એટલે?
આવું ના
એટલે હું ગાણું જ છું લ્યા.
આલે કી તમારો તાર બાપને ને આલવી રેવડી, બાપ અમુ જોઈ.
બાબુ પૂછે એટલે બધા ભેગા કરીને ઠપકો આલો જ પડશે મારે તમને હવે.
હમણાં ભાઈ અમને આલો ને રેવડી આલો હડો.
હવે રેવડી કાઢો હડો.
રેવડી લે પછી આલુ તમને લ્યા, તમને આલો પણ આ દારૂડિયાને હું નહીં આલવાનો હવે.
કેમ નહીં આલો? એમ ના તો અમારે નહીં જોતી તારે.
એટલે આગેવાની આ માર નહીં જોતી તો રેવડી હોય એની માર નહીં જોતી રેવડી.
તમે બીજા કોઈને ઠપકો આલો તો કહેજો હાલી.
એટલે પેલા અરે મગનજી ને અરે અરે ને પેલા હાથીનોજી.
એટલે બંધ થઈ તો રોવો ના તમે, હાલો.
રોવો ના,
તમે હાલો.
અરે પણ મારું શું કામ હે? તમે જો.
ના હાલો. ચાલો તમે હાડો.
તમારે તાન આવું ના કરાય. તારા ભાઈમાં નહીં ગમતા.
હડો, શરમ આવે તમારા ભાઈ છે, ભાઈને તમે આવું કરો હો.
અઠીલાજીને ઠપકો આલો ને મગનજીને ઠપકો આલો.
બધા ભેગા કરીને ઠપકો આલો.
મારા ઓછા માલ મહેમાન આવે છે એટલે મારા છોકરાને જોવા આવે છે. મારા પેલા દારૂડિયાને તો નથી કહેવું, બધાને કેવું છે પણ પેલા દારૂડિયાને તો નથી જ કહેવું. એ દારૂડિયો ને બધા અવસર બગાડે છે, બધા મોનસન દારૂડિયો પણ નાખે. પણ આપણે કેવા છે ખબર છે? એને કદી હાલવાના નહીં. દારૂડિયો દારૂડિયો વેલા કર્યા શું છે?
કોમ પડ્યું તમારું.
એટલે અમારે શું કામ પડ્યું તમારે વળી?
મગનજી જો એ કોમ.
કાલ મરી મરી ગઈ શું? શું તું મરી ગઈ હતી ને?
આપણે પેલા ના બોલાશે ને.
હા.
એ ખાવા પડી ગયું હોય ને.
મોકાને ના બોલાતો યાર.
એટલે આપણે કોઈ ઇગ્નોર મારતા ખબર હે?
અલ્યા ઇગ્નોર તો ઇગ્નોર એટલે શું યાર, મને તો કશું ખબર નહીં પડતી યાર.
એ તો એ છોકરાની ભાષા હે,
અલ્યા છોકરાની ભાષા, તું તો કંતો થઈ ગયો. આ શું કંતો ડોશી છે એક નંબરની.
એ ની મગનજી જો.
મગનજી જ્યાં મળવા આગેવાન.
દોઢું બોલો આજ્ઞામાં હું.
ના આગેવાન, એવું નહીં કહેતો.
મગનજી તો મને શી ખબર, આખો લઈ હું તો 24 કલાક કોઈ એની વાર લાગતો જ નહીં હોય.
એમ નહીં.
તમે જેમ આમ ભયમાં નહીં કરતા આ મેરેજ
કને અલ્યા
ઓય.
સો મહિને દારૂ બંધ કરે ને તમે એમ કહો.
મને તું આ કહેતો હતો
ઓવે ત્યાં તાણી
કે તું વાની તો ના હાદું, મેં આગેવાન કદી જિંદગીમાં ના હાદું.
તમે ના દો એટલે ભાઈ નહીં તમારો?
ના, હું ભાઈ વાન ગણવાનો જ નહીં, કારણ કે આવ્યો ને
લે બાળો બાળો લા ઉવાની સાયકલ નહીં ભીરેતી.
આ મગનજી છે.
એટલે બીજી વગરની સાયકલ છોકરા જેવા છો અલ્યા,
અમારો તમે વાત છે
અરે
છોકરા જેવા.
એમ નહીં, એટલે તમે કેમ ના ભયમાં નહીં કરતા?
છોકરાની સાયકલ આખી હાલ આવડા મોટા થઈને.
આગેવાન આયો દલ દલ બધું બગાડ બગાડ કરે છે અને 24 કલાક ઉકેલામ દારૂ પીને પડ્યો હોય એટલે મજા
અને જો
એ સાબડી મુઢા
ના આવે.
અઠીલાજી,
માપે બોલ.
સો મને બંધ થવાની
એ બાળો શાંતિ રાખ. આ અઠીલાજી, તમને આઈતા કોઈ બોલા ના, તમને કેવું લાગે ભય ના બોલાવે તો?
તો આ માન્ય
શી ખબર ખબર પડે?
એમ બચારા હોય છે.
તમે આ ખાલી એકલા ભાઈને અલગ કરો.
હું એકલો તો કરું છું આ ના ના હોય કોમ
એ બધા તમે આમ આવો.
શું શું કહેજો?
તમે જેમ આમ ન્યાણા મારો કે બોલાતા નહીં
એટલે આમ કોને મેણો મારે આગેવાન? આ વાન 100 મહિને દારૂ બંધ કર્યો બાપડો ને.
તો તમે ભાઈમાં નહીં કરતા તમે?
હું તો ઓન મેણો નહીં મારે મુએ તો.
તો ભાઈમાં કેમ નહીં ગણતા એક કે
અમે તો ઘણા ભાઈ મોય.
પાન બોલે કે તું હથલીલો હોય ને હથલીલા હાલ તાર મહેમાન આવે આગેવાન, એટલે જે પકડ્યો ને હથલેન કરો યાર, મારે મજા ના આવે.
શું એટલે ખાતું એમ હે
મહેમાન આવતા શું કઈ? કોણ મહેમાન આવે?
મારા છોકરાને જોવા આવી.
પણ ના મહેમાન ને આ બાજુ મહેમાન આવું બધું કરું છું.
તો અમે ભયો નહીં તમારા છોકરાને જો અમે ર ના હોય.
આ બાજુ મહેમાન ને તમે કેમ નહીં ભાઈમાં ગણતા?
ઘણા છે ભાઈ મો.
તો આ તમે કઈ કોઈ બધા કોઈ મને ગણતું નહીં.
આગેવાન પેલા રેવડી લઈને જતા હતા ને, રેવડી હંતારી હંતારી વાઠે રાખતા હતા, બતાવતા નતા.
હા, હવે ખબર પડી છે કે આ ખોચો ચોથી પડ્યો છે. અલ્યા મના તાન તું એ કીધું તું કે ના દેજે.
કોને કીધું તું? તમે તો મને બોલ્યા જ નતા, બંધ થઈ જાજો હવે.
એટલે તમે તમારો આ 100 મહિને બંધ કરે અને પી ગયા જ ને તો તમને જેલમાં ખુશી કરો તેને.
અલ્યા મના
શું છે લે?
એ એવી પરિવાર ચાલ્યા યાર ના દે કે મારા મહેમાન આવશે ને આયા આબલું કરાવશે.
એટલે ઘેર પડી છે.
એટલે તો આલકી મલકી મારી
એટલે હું આગેવાન ને હાલવાની છે.
પણ બોલે કે શું હવે આગેવાન મારી લેવલી લઈ જાય પૈસા બે મારે તો પડી છે ને ઓની લેવલી આલી હો મારે હાદાની.
એમ તો રેવડી હું હાલ દયો, પણ આગેવાન અમે આબરૂ ના ખવડાવે કે રેવડી નહીં મારતી.
એટલે શું એવી નહીં
એટલે રેવડી છે,
અલ્યા
અને અરે એવડે હાલવાનું ને હાલવાનું હોય
રેવડી હાલવાની હાલવાની.
લેવલી હાલે છે આગેવાન. આ હું તો લાવી હતી, હું તો છેલ્લી લાવી હતી તે આગેવાન તમારે જોઈતી હોય તો હું તો હાલ દઉં.
શું કોને લાવી છે છેલ્લે? તમે આ બધા બધા લે બધા ના લો તો ઓન તમને હાલતા હાલી. કાકા હું સાયકલ લઈ જાઉં.
તે આગેવાન હોય અલ્યા
લાગે હવે લઈને.
એક તો આ વાનું નામ બોબલો રાખવાનો હતો, એટલે હું તમને કેટલી વખત કહું.
આ
અલે એ આઠી મમ્પા આઠી.
ના પાડો છોકરાનું.
એ નાના મોટા વાળા બોલ બોલ નથી કરે કે
બોલતા શીખ લે.
એ છોકરા નાખા જતી.
એ મગનજી યાર, બોલતા શીખવાડો ભાઈ, મોટો થઈને આઈ જાત કે.
સમજાવો સમજાવો, બોલતે શીખવાડો. તો આમ સમજાવો તાન શું કેમ બોબડો કે?
એ
એ તો
બોબલો તો વાલા છે તો બોબલો જ
મોટા છે તે.
એ તો મોટા છે, એ તો કીએ ખરા.
જવાનો.
મારા છોકરા બોબડું નહીં કાનું વાળી.
હા, એટલે ધરવા બંધ કરો.
બોબડો બોબડો બોબડો.
મણાજી, તમે લેતા જો હેડજો, રેવડી લેતા ઓડો.
વાન સમજાવો. પણ મારા ભાઈ એવું ના બોલો.
લેતા.
જલ્દી ઉઠ કે કાલ મુઢા, જલ્દી ઉઠ.
એ સાયકલ લઈને આવજો મને લેવા ભાવ.
નહીં આપો.
અલ્યા,
તો મેલુજી અમારાથી ભૂલ થઈ ગયું, હવે કદી હું નહીં કરું.
અને આ ભાઈમાં નહીં ગણાય ને તો તમારે ગામમાં રહેવું કાઢવું પડશે.
મારી ભૂલ થઈ ગઈ મેરુજી, મારી ભૂલ થઈ ગઈ.
ના આગેવાન, ભૂલ થઈ ગઈ પણ હું તો જો હવે દારૂ ના પીવી.
100 મહિને બંધ છે.
અલ્યા સો મને યાર બંધ કર્યો હે.
પણ દારૂ બંધ કર્યો છે.
તો
100 મહિને બંધ કરે ને નોકરી લગાડ્યા હતા.
એટલે તો દારૂ નહીં પીને તો જો દારૂ આયા નહીં પીને તો હું અસલ ઉપાડો અમારે બધા અસલમાં હાજો, પણ હું ચમ કોઈ નહીં હાથું. પહેલા દારૂ પીતા બગાડે ને તો નામ ખરાબ થઈ ગયો. હવે હું
પણ ના ગામમાં પૂછી લો કોણ દારૂ પીધે કોઈ ભાડા હોય?
નહીં પીતા પણ આગેવાન
અડ્ડાવાળા પૂછી લો, અડ્ડાવાળા.
અમદાવાદ પણ આગેવાન મારે હવે એટલે મનમાં વેમ પડી ગઈ, એટલે હવે અમે શું કરો?
આ હાડો.
લ્યો લ્યો લ્યો, ખાઈને મરો તાણે.
મરવા નહીં, અમરી ચાલો.
એ મણાજી માપે બોલો હવે.
હવે ખાઈ લે ને જીવ્યા.
નહીં ખાવી લે તમારી એવડી.
એટલે બંધ થાકી યાર, તું તો ત્યાં
અલે લ્યો લે.
એટલે તમે હમું બોલો કે હવે
સમાધાન કર્યું.
એટલે આગેવાન વેચજો તમે.
અલે બંધ તમે.
વેચજો આગેવાન, અમારે તો આવી ગયું, અમારે મગનજી બેન
વાન તો કશું ખબર જ નહીં પડતી.
લે ભગવાન,
તો આવી ગયું. 250 250 ને મને આ કાલ્યા.
ખા, અંદર પડી ખા જા.
અમારે તો પછી અમારે તો હજી છે, અમે નહીં કરો, અમારે તો પડી છે.
લ્યો તમારે ઝબલું લઈ જાજો પાછું.
તો આગેવાન મારા મહેમાન આવી હો.
સારી રેવડી હો મારા ભાઈ.
હાર તો અમે ફોન કરો, હું આવું.
કેટલા રૂપિયા લાવી દી?
હાલ
અમન નહીં હાજવાના કોઈ.
તમે બધા આવશો વળી અસલ રૂપાલા મારા છોકરાને જોવા આવી એટલે લાગુ જો કે બધા પૈસા એમ ખાસ કઈ મેલુજી તમે આવજો, નકર તમે ખોચો પડે.
હવે તો યાર નાની તો એવું હવે રહેવાનું.
તો આગેવાન હું મહેમાન આવે ને તો તમને હાદું હો.
અને એક બીજી વાત, જો તમે આ ભાઈ નહીં ગણો ને તો તમારે કદી મજા નહીં થાય, અને ગણશો ને તો મજા મજા થઈ જાય.
હા હા.
હા, મારું CHEHAR Raj group Aghar હા.